દીપાવલી નૂતન વર્ષ આપના પરિવાર માટે શુભદાયી તથા લાભદાયી નીવડે તેવી શુભેચ્છાઓ. જય સિયારામ. દિવાળી નૂતન વર્ષમાં mandvi અને ગઢસીસામાં સ્વસ્તિક હોન્ડા શોરૂમને ગ્રાહકોનો મળતો બહોળો પ્રતિસાદ. સ્વસ્તિક હોન્ડા શોરૂમ mandvi અને ગઢસીસા પરિવાર તરફથી સૌ ગ્રાહકો અને સૌ દેશવાસીઓને દિવાળી નૂતન વર્ષની મંગલમય હાર્દિક શુભકામના. છેલ્લા ચૌદ વર્ષથી mandvi અને ગઢસીસા ખાતે સ્વસ્તિક હોન્ડા શોરૂમમાં Shine hundred C C, Shine one hundred twenty five C C અને S P one hundred twenty five C C તેમજ એક્ટિવા વન હંડ્રેડ ટેન અને Activa one hundred twenty five C C ઉપલબ્ધ હોય છે. આજે આ હોન્ડા બાઇકે ગ્રાહકોના વિશ્વાસને કાયમ રાખેલ છે. ત્યારે હાલમાં દિવાળી અને નૂતન વર્ષ નજીકમાં છે ત્યારે mandvi શહેર, ગઢસીસા વિસ્તાર અને તાલુકાના ગ્રામીણ લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અહીં લોન અને એક્સચેન્જની પણ સુવિધા છે. mandvi હોન્ડા સ્વસ્તિક શોરૂમ mandvi bhuj હાઈવે પર અને ગઢસીસામાં ગઢસીસા નખત્રાણા હાઈવે પર આવેલો છે. કોઈને પણ હોન્ડાની ગાડી ખરીદવી હોય તો અમને આ નંબર નેવું નવ્વાણું નવ્વાણું નેવ્યાસી પંદર પર સંપર્ક કરી શકો છો. અંતમાં ગ્રાહકોનો વિશ્વાસ એ જ સ્વસ્તિક હોન્ડાના શોરૂમની સફળતા છે.